Vijay Chheda, chairman, Shri Bidada Sarvodaya trust. Bidada Sarvodaya trust સંચાલિત કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામની અંદર રતનવીર નેચર ક્યોર તેમજ તારામતી વેલનેસ સેન્ટર્સ અને વી ટ્રાન્સનું શરૂઆત તો થઈ ચૂકી છે, પરંતુ એની સાથે સાથે એના એના સંદર્ભમાં છોકરાઓ તૈયાર થઈ અને આગળ વધે એ માટે એક કોલેજ માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન છ તારીખે થશે. એ એમનું પ્રભાવ ઇન્સ્ટિટ્યૂટનું નામ રાખવામાં આવેલું છે અને ત્યાં આગળ ટ્વેલ્થથી ભણેલા છોકરાઓને આરોગ્ય ક્ષેત્રની અંદર, ખાસ કરીને નેચર ક્યોરની અંદર છ મહિના અને બાર મહિનાના kutch યુનિવર્સિટી સંલગ્ન સાથેના કોર્સિસ અહીંયા ઓફર કરવામાં આવશે. છોકરાઓ ભણી અને પોતાની રીતે અમારી સાથે કામ કરી શકે, ટ્રસ્ટમાં અહીંયા જોડાઈ શકે, ઓર એમ એમને પોતાની રીતે બી કામ કરવું હોય તો ગામડા લેવલે તેમજ શહેર લેવલે એનો મસાજ છે, તેમજ જુદી જુદી નેચર ક્યોરની જે ટ્રીટમેન્ટો છે એ શીખેલા હોય તો પોતાનું કરી શકે. તો જેમ નરેન્દ્ર મોદીએ આપને કહેલ છે કે આપણે સ્વાવલંબી બનીએ અને એ રીતે જ આપણા કચ્છના છોકરાઓ સ્વાવલંબી બને અને પોતાના જીવનમાં આગળ વધે, આ માટેનું બિદડા સર્વોદયનો પ્રયાસ છે અને એમાં આપ સૌ સાથ સંગાથ આપશો. આપને ભવિષ્યમાં એમાં જોડાવવું હોય તો અહીંયા તપાસ કરી અને જોડાવી શકો છો. છ મહિના અને બાર મહિનાના કોર્સમાં જો તમે લેશો તો તમારા જીવનની અંદર સારી એવી પ્રગતિ કરી શકશો. એ જ સાથે જય જિનેન્દ્ર. બિદડા સર્વોદય ટ્રસ્ટ.